હેલો કિસાન મિત્રો, આપ જોઈ શકો છો ઉનાળુ જુવાર કાપવાનું ચાલુ છે. એ કિસાન મિત્રો, આપણે આ જુવાર 6/3/2024ના રોજ વાવી હતી. એ આપણે વાવેલું તારીખ વિડીયો અપલોડ કરેલો છે કિસાન મિત્રો. અને આજે કટિંગ થાય છે 12 જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, 12 રોજ કટિંગ થાય છે. હવે કિસાન મિત્રો, આ જુવાર નીંગલી જાય એટલે કટિંગ કરી દેવાની, કારણ કે આને પકવવા જઈએ તો ભૂંડનો બગાડ બહુ થાય છે. હવે કિસાન મિત્રો, આને એક બે પળ પાઈએ એટલે પાકી જાય તો આપણે જુવારનું બી ઉત્પાદન મળે. પણ એ ઉત્પાદન લેવું નથી, ખાલી ભેંસો માટે ચારો જ થાય છે, કારણ કે આપણે પકવવા જઈએ તો ભૂંડનો અતિશય બગાડ થાય છે. એટલે અહીંયા ખેડૂતો પકવતા જ નથી. અમુક ખેડૂત કિસાન મિત્રો પુટ્ટી બનાવે છે, નાના નાના ટુકડા કરીને ઠેસરથી પુટ્ટી બનાવે છે. અને અમુક અમુક કિસાન મિત્રો પૂળા બાંધીને ઘરે લઈ જાય છે. કિસાન મિત્રો, અવનવા વિડીયો જોવા માટે Gujarati Kisan ચેનલ પર લાઈક કરો, શેર કરો और સબસ્ક્રાઈબ કરો. આ કિસાન મિત્રો ચાર પોળ ચાર પિયત કર્યું હતું અને બીજી તારીખે વરસાદ આવ્યો તો પાંચમી તારીખે, છઠ્ઠી તારીખે, પાંચમી છઠ્ઠી તારીખે 2 દિવસ જુવાર પહેરી હતી. એ વિડીયો અપલોડ કરેલો છે કિસાન મિત્રો. અહીંયા દૂધ ઉપર આવે છે તો કિસાન મિત્રો ભૂંડનો બગાડ બહુ થાય છે, એટલે દૂધ ઉપર આવતા આવતા પહેલાં એને કટિંગ જ કરી દઈએ છે.
અને 5થી 6 દિવસ તપવા દેવાનું કિસાન મિત્રો, અને પછી પૂળા બાંધવાના. આને પૂળા બાંધીને 2 દિવસ તપવા દેવાનું, પછી ગોડાઉનમાં ઠેકાણા કરી દેવાનું, એટલે ચોમાસા પહેલાં પહેલાં પાલી જઈએ. કિસાન મિત્રો, આ તારીખ 12/5/2024ના રોજ કિસાન મિત્રો આ બે મહિનાની અંદર કટિંગ થઈ ગઈ, 4 પિયત થઈ ગયા. આમાં રાયડો વાવ્યો હતો કિસાન મિત્રો. આ રાયડાને રોટોવેટર મારીને, આ રાયડાનું રોટોવેટર અને પિયત કરી દીધું અને ડબલ પાર્ટ પેરણીથી પહેરી દીધું. ચલો કિસાન મિત્રો, જય જવાન જય કિસાન, મેરી મિટ્ટી મેરા દેશ. કિસાન મિત્રો, આ જો આ ભૂનની અંદર પાળો બી ખૂતરી ખાધો છે અંદર. આ પાળાની અંદર અળસિયા હોય, અળસિયા ખાવા માટે કોઈ એક પાળો સાજો નથી. છેલ્લું પણ પાયું એટલે પાળો જુવાર બગાડી નથી, પણ પાળો ખોતરી ખાધો છે. તો પછી જુવારને દૂધ ઉપર આવે તો શું હાલત થાય? આ પાળો. ચલો કિસાન મિત્રો.